નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજ્યના છેવાડાના માનવીની સુખ સમૃદ્ધિ માટે સાધુ સંતોના આશીર્વાદ મને શક્તિ પૂરી પાડે છે, કહ્યું વિજય રૂપાણીએ. બાવળામાં નવરાત્રી પર્વમાં આઠમની શ્રદ્ધા સાથે ખેલૈયાઓએ ઉજવણી કરી. અમદાવાદમાં આઈફોનનું ધમાકેદાર લોન્ચિંગ. વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મંદિરની સુરક્ષા બાબતે રેન્જ આઈજી બ્રિજેશ કુમારે લીધી મુલાકાત. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું કે સાધુ સંતોના આશીર્વાદે ગુજરાતને સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપી છે, ત્યારે ગુજરાતના છેવાડાના માનવીને સુખી અને સમૃદ્ધ બનાવવા મને તક મળી છે, ત્યારે સાધુ સંતોના આશીર્વાદ મારામાં નવા શક્તિનું સર્જન કરે છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વિશ્વ શાંતિ તેમજ ગુજરાતમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે યોજાયેલા શ્રી પાર્શ્વ પદ્માવતી મહાપૂજનમાં ઉપસ્થિત રહી શ્રીમદ વિજય લેક સુરેશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. મુખ્યમંત્રીએ આ અંગે વધુમાં જણાવ્યું કે સરકાર સત્તા માટે નથી, સેવાને વરેલી છે. પારદર્શક, સંવેદનશીલ અને નિર્ણાયક સરકાર તેમજ છેવાડાના માનવી માટે હર હંમેશ કામ કરે છે. શ્રીમદ વિજય લેક સુરેશ્વરજી મહારાજના મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીને આશીર્વાદ આપતા જણાવ્યું કે અહિંસા પરમો ધર્મની ભાવના ગુજરાતમાં ચરિતાર્થ કરશે. તેમણે ગુજરાતને સુખ, સમૃદ્ધિ અને શાંતિનો પ્રદેશ ગણાવી આ સ્થિતિ કાયમ જળવાઈ રહે તેવા આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે શ્રી લેખેન્દ્ર ચતુર્માસ સમિતિ દ્વારા મુખ્યમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અગ્રણીય સુનિલ સિંઘ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બાવળામાં નવરાત્રી પર્વ હવે પૂર્ણ થવાને આરે છે, ત્યારે ખેલૈયાઓ પૂરજોશમાં ગરબાના તાલે રમી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ થીમ પર બાવળામાં ખેલૈયાઓ ગરબે ઘૂમી રહ્યા છે. ગઈકાલે આઠમ હોવાને કારણે બાવળાના વિવિધ વિસ્તારોમાં મહાપૂજા, મહાઆરતીનું કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. બાવળામાં આવેલ ઇન્દ્રપ્રસ્થ સોસાયટીમાં 108 દીવાની મહાઆરતી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો એ ભાગ લીધો હતો અને મા અંબાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ ભવ્ય રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ખેલૈયાઓ મન મૂકીને નાચ્યા હતા. આમ બાવળાના વિવિધ વિસ્તારો તેમજ મંદિરોમાં આઠમનો એક વિશેષ આયોજન કરાયું હતું, જેમાં હવનનું પણ આયોજન હતું, તેમજ આઠમ માટેના ખાસ પૂજા પણ કરવામાં આવી હતી. બાવળામાં ઇન્દ્રપ્રસ્થ તેમજ ગામ વિસ્તારમાં ખાસ આ પૂજા વિધિ સાથે ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબે ઘૂમતા નજરે પડતા હતા. અમદાવાદમાં જેની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી તેવા આઈફોન 7ને આઈફોનના ખાસ સ્ટોર આઈપર ખાતે ભવ્ય રીતે લોન્ચ કરવામાં આવ્યો હતો. આ લોન્ચિંગ પ્રસંગે મોટી સંખ્યામાં યુવાનો ઉમટી પડ્યા હતા. આઈફોન 7ની વિશેષતા સમજાવતા આઈફોન 7ના કર્મચારીઓએ જણાવ્યું કે આઈફોન 7 એ ગ્રાહકોને જોઈતી પૂરેપૂરી સગવડતાઓનું આમ આ આઈફોન 7માં ધ્યાન રાખવામાં આવ્યું છે. આ આઈફોન 7ની ખરીદી માટે મોટી સંખ્યામાં યુવકો અને યુવતીઓ ઉમટી પડ્યા હતા. આઈફોન 7 એ એટલી ઉત્કૃષ્ટ પ્રોડક્ટ બનાવવામાં આવી છે કે જેના લીધે જે કોઈ પણ વખતે તે હેંગ પણ થશે નહીં, તેમજ તેને જોઈતા પૂરેપૂરા ફીચર્સ પણ અહીં અવેલેબલ કરવામાં આવ્યા છે. આ વિશેષતાને લીધે આઈફોન 7 લેવા માટે લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળતો હતો. આ આઈફોન 7ના લોન્ચ માટે એક વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ વિશેષ કાર્યક્રમમાં આઈફોન 7નું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ આઈફોન 7 ખરીદનાર લોકોને આઈફોન 7 દ્વારા ખાસ ગિફ્ટ પણ આપવામાં આવી હતી. આમ આઈફોન 7નું એક લોન્ચિંગ એક ધમાકેદાર લોન્ચિંગ થયું હતું.
પ્રસિદ્ધ સોમનાથ મંદિરે જુનાગઢ રેન્જના આઈજી બ્રિજેશ કુમારે મુલાકાત લીધી હતી. ગુજરાત હાઈ એલર્ટના પગલે વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મંદિરને પણ Z+ સુરક્ષા આપવામાં આવી છે. અહીં અરબી સમુદ્રનો દરિયા કિનારો પણ આવેલો છે. ત્યારે જુનાગઢ રેન્જના આઈજી બ્રિજેશ કુમારે ઝાએ સોમનાથ મહાદેવ મંદિરે આવી પહોંચ્યા હતા અને ત્યારબાદ સોમનાથના વીવીઆઈપી ગેસ્ટ હાઉસ ખાતે ગીર સોમનાથ જિલ્લા પોલીસ અધિકારીઓની અગત્યની બેઠક પણ યોજી હતી. તેમજ આ અંગે બ્રિજેશ કુમાર સિંઘે જણાવ્યું હતું કે ગુજરાત હાઈ એલર્ટના પગલે તમામ સુરક્ષા એજન્સીઓને આ વિસ્તારમાં તૈનાત કરવામાં આવી છે. સતત 24 કલાક રાઉન્ડ the clock patrolling તૈનાત કરાયું છે અને ચોરવાડ, માંગરોળ બાદ સોમનાથની મુલાકાત લઈ મરીન પોલીસની મુલાકાત અને માછીમારી સમાજના આગેવાનોને જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.